શું નામ છે તમારું?
રૂબી દે સોફિયા દે.
શું બનાવ બન્યો હતો?
બનાવ બન્યો તો અમે ટોલ નાકે માંગવા જાય તો પછી અમે ટોલ નાકે માંગી, તમે ચા પાણી પીવા ગયા હતા પ્રેમલ હોટલે, તો ત્યાં લુખાવા આવ્યા હતા ત્રણ ચાર ગાડીઓ લઈને, તો છે ને જીવલેણ હુમલો કર્યો છે અમારી માથે. અમને આનો ન્યાય જોવે.
ભચાઉ મઠ છે, જે કિન્નર અને આપણી સમાજ માટે જેની ધરતીની ઉત્પત્તિ થઈ ત્યારથી આ એમનું અસ્તિત્વ છે. અને આપણે જાણીએ છીએ ભારતની અંદર એમને પણ પૂજનીય ગણીએ છીએ, એમના માટે પણ સરસ મજાનું સમાજની અંદર વ્યવસ્થા છે અને સમાજ એમને ઘણી વખત ભિક્ષા આપી અને સમાજ એમને પણ સન્માન આપે છે અને સમાજની સાથે જોડાયેલા છે, સારા સારા કામ કરે છે. કોરોના કાળમાં પણ એમણે ખૂબ સારા કામ કરેલા. 19 તારીખના એવો એમના માટે પણ આફતરૂપ બનાવ બન્યો અને હું તો ત્યાં સુધી કહીશ કે હિન્દુ ધર્મ અને સમાજ માટે કલંકિત કરે એવી ઘટના બની કે જેમાં ટોલગેટ ઉપર ભિક્ષા માગી રહેલા કોઈ કિન્નર જે હતા બહેનો, એમના ઉપર જાન લેવા બે ત્રણ ગાડીઓમાં આવી ગુંડાઓએ હુમલો કરી એમના હાથ પગ તોડી નાખ્યા, એમના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી, એમના મોબાઈલો લૂંટી લીધા, એમના કોઈક સોનાની ચેન કે એવી કેશ પાકીટ પણ લઈ ગયેલા. એટલે ખૂબ દુઃખ થાય કે જ્યારે આપણે સમાજની અંદર રહેતા હોઈએ અને અસભ્ય લોકો જ્યારે આવું પ્રવૃત્તિ કરતા હોય અને એમને કાનૂનનો કોઈ ખોફ કે ડર ન હોય. આજે હું એમની સાથે છું અને કોંગ્રેસના ભચાઉ શહેર પ્રમુખ તરીકે હું સાથે આવ્યો છું. મારી સાથે મોહનભાઈ દરજી ભચાઉ શહેર કોંગ્રેસના મંત્રી છે અને એમના પડોશમાં વર્ષોથી રહે છે. હું પૂછીશ કે માતાજી, આ બહુ અમારા માટે પણ શરમજનક કહેવાય કે સમાજની અંદર આવો બનાવ બન્યો, તો તમે શું કહેશો? તમારે માટે અહીંયા તમને ડર કે ભય જેવું કંઈ છે તમારે અહીંયા?
જો સર, આમાં એવું છે કે અમે સવારે ઉઠીને એટલે એવી પ્રાર્થના કરીએ કે માલિક નિર્ધારીના ઘરે ધન દેજે, વાંજિયાના ઘરે છોકરો દેજે, સારો અવસર હવના ઘરે દેજે તો અમારું પાપી પેટ ભરાય. અમે વધની આશા કરી, ઘટની કોઈ દી કરીએ નહીં. અને પૃથ્વી ઉપર જ્યારથી ઉત્પન્ન થઈ ને ત્યારથી માસીનો અમારો જન્મ છે જ તે. આજકાલના કોઈ આવેલા કે વસેલા કે એવું નથી. વર્ષોથી અમારા ભિક્ષા વર્ધુ કરીને ખાતા આવ્યા છે અને અમારો હક છે ને અમે ખાઈએ છીએ. એમાં ભિક્ષા વર્ધુ ગયેલા મારા પાવૈયા એમના ઘરે ગયા હતા, મહારાજ કરીને છે હામખિયાળી ગામમાં, તો એમને દાપવા દીધો, પછી છેડછાની કરી અને મારકૂટ કરી અને પોલીસ સ્ટેશનમાં બોલાયા. હું જાહેર ધમકી આલી પોલીસ સ્ટેશનની અંદર મને મા બેનની ગાળો દીધી અને 2 દિવસમાં તમારા પાવૈયાને મારશું તોડશું, ગામમાં રહેવા નહીં દઈએ અને ઉપાડી જાશું ને મારશું તોડશું ને એવું પાછું કર્યું. એને ચાર પાંચ છ સાત જેટલા જણા હતા એટલા જણાને બે ત્રણ ગાડી લઈને આયા, મારા પાવિયાને હાથ પગ જોર્યા, ફ્રેક્ચર કરી લીધા, પરસ મોબાઈલ લઈ ગયા અને ખુલ્લે આમ અમે એફઆઈઆર કરાવી છે, પણ હજી કોઈ આરોપી આવ્યો નથી કે પકડાણું નથી. અમે માતૃમાં ગયા હતા દવાખાનામાં, સારવાર કરાઈ અને આમાં બિલ ચૂક્યો. કેમ કરીને અમે કરીએ છીએ એ અમારો માલિક જાણે છે અને અમે કેમ જીવન જીવે છે. ને અત્યારે પણ અમને બીક છે કે એ આવીને અમારા ઉપર હુમલો કરે તો અમારો રક્ષણ કરવા વાળો કોણ? અમારા માય બાપ તમે છો અને દુનિયા દાતાર ઉપર અમારું જીવન છે, અથવા તમારા સિવાય અમારું કોઈ નથી અને કોઈનું આશરો અમને નથી. અને અમે ધાર્મિક હરેક કામમાં આગળ છીએ, હિન્દુ હોય કે મુસલમાન હોય. અમારા પાડોશી રહેશે આ વર્ષોથી મોહનભાઈ, એમને તમે પૂછા કરો. આ અમારા પાડોશી છે ને અમારા જોડે જ રહેશે, અમારા પરિચિત રહેશે.
સીતારામપુરામાં રહેવાસી છું ને કોંગ્રેસના મંત્રી છું અને ભચાઉમાં આ લોકો માસ્કીને રહે છે. લગભગ મારા ધારા પણ 15 વર્ષ થયા રહે. 15 વર્ષની અંદર કોઈ જાતની મગજમારી કે કોઈ નહીં. અને અમે જે 5 થી 6 વર્ષ સુધી અમે ગણપતિનું આયોજન કરી, 5થી 6 વખત એ લોકોના મૂર્તિના તમામે તમામ કોઈક ટાઈમે 11,000 હોય, 51,000, જે કાંઈ મૂર્તિના થતા હોય એ ચૂકે છે. અને કોરોનામાં એ લોકોએ ગરીબોને શાકભાજી, ઘઉં, ચોખા અને આપ્યું છે. અને આજે એમની પાસે 4-5 છોકરા ભણે છે, એ બિલ એ ચૂકે છે માસ્કીને. એ લોકો છોકરાનું ભણવાનું પણ બિલ માસ્કીને એ ચૂકે છે. તો આનાથી વધારે શું કરી શકે સમાજનું સારું?
માસી, તમે આપણને જાણીને બહુ નવાઈ લાગે છે કે મોહનભાઈએ વાત કરી, તમે અહીંયા પડોશમાં રહ્યો છો, અડોશી પડોશી બધા તમારાથી સંતુષ્ટ છે, બધાને શાંતિ છે અને અમે પણ તમારી સાથે જ છીએ. તમે નિર્ભય બનીને જીવજો, કારણ કે ભચાઉ નગરની અંદર દૂધપુત્ર જે રહેતા હશે, જે કોઈ પણ પોતાના હિન્દુ હોય કે મુસલમાન હોય, પોતાના ધર્મને માનવાવાળા, ઈમાનને માનવાવાળા લોકો હશે, એ તમારા બચાવ માટે આગળ આવશે. તમે નિર્ભય બનીને જીવજો અને આ દેશમાં કાયદાનું રાજ છે. પોલીસ તમને રક્ષણ આપશે, પોલીસ તમારી મદદ કરશે અને આરોપીઓને સજા મળશે જ, એ અમને વિશ્વાસ છે.
અમે તો હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જે આરોપી છે એ જલ્દી જલ્દ પકડાય અને પોલીસને પણ અમે હાથ જોડી અને કોટી કોટી પ્રણામ કરીએ છીએ કે ભાઈ અમારો સાંભળો, અમે નિર્દોષ છીએ, અમે કોઈને મારવા કે લૂંટવા નથી જતા. અમારા મોઢા જો અમે ભેખ છીએ અને ભેખના રીતે રહીએ છીએ આના. અને જલ્દીથી જલ્દી તમે કાર્યવાહી, અમે જે એફઆઈઆર દર્જ કરાવી છે તમે આરોપીને પકડો. અમને હજી ડર છે કે એ લોકો અમને હજી આવીને મારશે એવી અમને બીક હજી લાગે છે. અમારું રક્ષા કરવા વાળો કોઈ નથી. જો તમે સાથ નહીં આપો તો અમે ક્યાં જશું? અમારું કોણ છે તમારા સિવાય? મા બાપ, ભાઈ બહેન બધા તમે જ છો અને તમારા સિવાય અમારું કોઈ નથી. અને હાથ જોડીને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપી પકડાય અથવા જે અમારું લઈ ગયા છે એ અમને પાછું દે. અમારા મોબાઈલ લઈ ગયા છે, પર્સું લઈ ગયા છે, જે પીછા બધું કરીને લાવ્યા હતા એ બધું લૂંટીને લઈ ગયા છે અને ફૂલ નશામાં ધૂત હતા. અને મોકલાલ મહારાજે જાહેર ધમકી પોલીસ સ્ટેશનમાં આપી હતી, અધિકારી હતા ત્યારે.
ગામના મંત્રી હતા.
હા, અને ગામના સરપંચ હતા, સામખિયાળી ગામના સરપંચ સાહેબ હતા. એમને ગીતા કે કુરાન જે ઉપાડો એ ઉપડાવજો. હું ગીતા અને કુરાનની સોગંદ ખાઈને કહું છું કે જાહેર ધમકી અમને આલી હતી, 2 દિવસમાં એ મહારાજે કર્યું. પોતે ભલે જ્યાં ગયો એના લુખા આવીને કરી ગયા.
અને અમે કોંગ્રેસના આગેવાન તરીકે આવા અધિકારીઓ ઉપર પગલાં લેવા એ બાબતે અમે અમારી રીતે લખશું. અમે કોંગ્રેસ પાર્ટી જો આ બાબતે યોગ્ય નહીં થાય તો અમે તમને ખાતરી આપીએ છીએ કે ભચાઉ નગરમાં અમે જાહેર રેલી કાઢશું, ગામે ગામથી લોકોને બોલાવશું, કારણ કે તમે સમાજના એક અંગ છો, તમારા વગર સમાજ અધૂરો છે અને ગામે ગામ તમારા તમને ભિક્ષા આપવામાં કોઈ આનાકાની કરતા નથી અને કુદરત એને જ આપે છે જે બીજાને દાન આપે. અને તમે પણ તમારા દાનમાંથી માત્ર તમારો પેટ નથી ભરતા. મેં જાણીને બહુ ખુશી થઈ કે તમે ધર્મના કામ હોય કે કોઈ અનાથાલયના કામ હોય કે કીડીઓનો પૂરવાનું કામ હોય, ગાયોને ચારો દેવાનું કામ હોય, ધર્મ રક્ષણના દરેક કામમાં તમે સામેલ છો. અમે તમારી સાથે છીએ, તમને વિશ્વાસ અપાવીએ છીએ કે તમે કોઈ પણ સમય મોહનભાઈ તમારી બાજુમાં રહે છે. જો તમારા ઉપર હુમલો થાય કે તમને એવો ડર લાગે, અમને જાણ કરજો, પોલીસ પણ તમને મદદ કરશે અને લોકો પણ આજુબાજુથી આવી જશે.